જીએમઈઆરએસ મેડિકલ કોલેજમાં હોસ્પિટલ ખાતે ચક્ષુદાનની પ્રવૃત્તિને વેગ અપાઈ રહ્યો છે. આ કામગીરી માટે પોરબંદરના ડીન ડોક્ટર ગૌરવ ભંભાણી અને આંખ વિભાગના આસિસ્ટન્ટ પ્રોફેસર ડોક્ટર વિભૂતિબેન કોરિયા દ્વારા જહેમત ઉઠાવવામાં આવી રહી છે.
ભારતમાં વસતા લાખો અંધ લોકો જેની ફક્ત કીકી ખરાબ થવાથી અંધ થયા છે, તેમને નેત્રદાનથી મળેલી આંખોની કીકી બદલાવવાથી ફરી દેખતા કરી શકાય છે. પોરબંદરમાં આ પ્રવૃત્તિ વર્ષોથી થાય જ છે, પણ મૃત્યુદર કરતાં નેત્રદાન ઓછું થાય છે. આપણા પોરબંદરમાં નેત્રદાન કરવાની ભાવના હજુ સુધી એટલી જ પ્રબળ છે અને આ માટે ડીન ડોક્ટર ગૌરવ ભંભાણી દ્વારા જીએમઈઆરએસ મેડિકલ કોલેજ સાથે સંલગ્ન ભાવસિંહજી જનરલ હોસ્પિટલે આ ઉમદા કાર્યનો વ્યાપ વધારી વધુ ચક્ષુદાન મેળવી વધુને વધુ અંધ લોકોને ફરી દ્રષ્ટિ મળી શકે તે હેતુથી આંખ વિભાગના ડોક્ટર વિભૂતિબેન કોરિયા અને ડોક્ટર નીતિન પોપટને આ અંગે વેગવંત બનાવવાની જવાબદારી સોંપેલ છે. ડોક્ટરો દ્વારા બ્રેન્ડેડ જાહેર કરેલ સ્વજનના તો ઘણા અંગો આપણે દાનમાં આપી શકીએ અને તે દ્વારા આપણે કોઈના જીવન મરણ વચ્ચે ઝઝૂમતા દર્દીઓના અને તેમના પરિવારમાં ખુશીઓ ફેલાવી શકીએ. કોઈ અંધ બાળક, અકસ્માતે અંધ થયેલી વ્યક્તિ, બીજા કોઈ કારણે કીકી ખરાબ થયેલ અંધ, કોઈ અંધ સ્ત્રી, આ બધા અંધત્વના કારણે જ તકલીફો ભોગવતા હશે તેની આપણે કલ્પના પણ ન કરી શકીએ. ભારતમાં વસતા અને કીકીની તકલીફના કારણે અંધ થયેલા માણસો માટે દર વર્ષે લગભગ 2.5 લાખ ચક્ષુઓની જરૂરિયાત સામે ભારતમાંથી દર વર્ષે લગભગ 25,000થી ઓછા ચક્ષુઓનું દાન મળે છે, જે અંધ વ્યક્તિને ફરીથી દેખતા કરવા માટે તેમજ સંશોધન માટે ઉપયોગમાં આવે છે. ગુજરાતમાં વસતા બધાને અપીલ છે કે તમારી આજુબાજુ વસતા અંધ લોકોને તમારી નજીકના આંખના સર્જનને બતાવડાવી જે દર્દીઓને ચક્ષુદાનથી મળેલી આંખોથી ફરી દ્રષ્ટિ મળી શકે તેવું હોય તેમને જીએમઈઆરએસ મેડિકલ કોલેજ દ્વારા સંલગ્ન ભાવસિંહજી જનરલ હોસ્પિટલના આંખના વિભાગમાં ડોક્ટર વિભૂતિબેન કોરિયાનો સંપર્ક કરવામાં વિનંતી કરાઈ છે. તેમજ porbandar જિલ્લામાં ચક્ષુદાન, દેહદાન કરવા માટે ફોન કરી 24 કલાક 365 દિવસ બોલાવે તેવી અપીલ કરવામાં આવી છે.
નમસ્કાર. જીએમઈઆરએસ મેડિકલ કોલેજ પોરબંદરના ડીન તરીકે એક ચક્ષુદાન માટે એક આગવી પ્રવૃત્તિનું અમે સ્ટાર્ટ કરીએ છીએ, જેમાં ઓપ્થેલ્મો ડિપાર્ટમેન્ટ અને ઓર્થોપેડિકના એક ડૉક્ટરને એ ડ્યુટી અપોઇન્ટ કરી છે, જે લોકો porbandar જિલ્લાના જેટલા પણ મૃત્યુ થશે અને જે લોકો ચક્ષુદાનના કરવા માટે ઈચ્છતા હશે એ લોકોના ત્યાં જઈ કોઈપણ ટાઈમે 24/7 અમને ચાલુ રાખી છે, એટલે કોઈપણ ટાઈમે એ ડૉક્ટર તત્પર હશે જવા માટે અને એ આઈબોલનું ને કોર્નિયાનું કલેક્શન કરી અને જે તે સેન્ટરમાં જ્યાં પણ જોશે ત્યાં અમે પહોંચાડવાની કામગીરી એક ચાલુ કરવાનો નિર્ણય લીધો છે. અને ચક્ષુદાન જેવું એક કંઈ સારું દાન નથી, જેથી કરીને લોકો આની આગળ ને આગળ આવે અને અમને સહકાર આપે એવી અપેક્ષા. ધન્યવાદ.
પોરબંદરમાં નેત્રદાન માટે દેહદાન આપવા માટે કીકીને કારણે અંધ થયેલા વ્યક્તિનો અંધાપો દૂર કરવા માટે ડોક્ટર વિભૂતિબેન કોરિયા, ડોક્ટર નીતિન પોપટ અથવા ડોક્ટર સંદીપ ચાવડાનો સંપર્ક કરવા અપીલ કરવામાં આવી છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.